સૌથી પહેલા વાત, સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સુરત શહેરમાં ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ડભોલી સિંગણપોર પાણીથી બેટમાં ફેરવાયો છે. ચાર કિલોમીટર સુધી રોડ પાણીમાં ડૂબ્યો છે. પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થયા છે. વેડ રોડ વિસ્તાર બેટમાં ફેરવાયો છે. જૂનાગઢ, અમરેલીમાં હળવા વરસાદની આગાહી. ઠેર ઠેર રસ્તાઓ પર પાણી ભરાયા. વધુ માહિતી સાથે સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે જોડાયા છે. જી મનીષ, જે રીતે પાણી ભરાતા લોકો પરેશાન થયા, કેટલા સમયથી આ પરિસ્થિતિ છે, શું વિગતો?
જી બિલકુલ, મોડી રાત્રે સુરતના કતારગામ ઝોનમાં આગ ફાટી હોય તે પ્રમાણે વરસાદ વરસ્યો છે. તે ખાસ કરીને વાત કરીએ અત્યારે સુરતના સિંગણપોર વિસ્તારમાં અમે ઊભા છે, જ્યાં આગળ ચાર કિલોમીટર સુધી લાંબી જે કે જે કે લાંબી લાઈનમાં પાણી છે તે ભરાઈ ગયું છે. ઠેર ઠેર ઘૂંટણ સુધી, કમર સુધી પાણી ભરાવાના દ્રશ્યો છે. મોડી રાતથી જ જે આ પરિસ્થિતિ સર્જાય છે, અનેક લોકો હેરાન પરેશાન છે, કારણ કે આ વિસ્તારમાં ખાસ કરીને વાત કરીએ તો પાણી ભરાવાની જે સમસ્યા છે તે સર્જાય છે. અત્યારે જોઈ શકાય છે કે લોકો પાણીમાંથી પસાર થવા પર મજબૂર બન્યા છે. દ્રશ્ય તમને બતાવવાના પ્રયાસો કરીશ કે આ સિંગણપોર વિસ્તારથી લઈને ડભોલી વિસ્તાર હોય, આ તમામે તમામ વિસ્તારમાં વહેલી સવારથી જ પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. લોકો હેરાન પરેશાન છે. લોકોની જે વાહનો છે તે પણ ડૂબી ગયા છે. જોઈ શકાય છે કે દ્રશ્યોમાં અત્યારે કઈ રીતના આ જે લોકો છે તે પોતે જ મહેનત કરી રહ્યા છે. મહાનગરપાલિકાના જે જે સફાઈ વિભાગના કર્મચારી છે તે પણ અત્યારે આ જે કહેવાય કે ડ્રેનેજની જે લાઈન છે તે ખોદવાના પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ તે પણ નિષ્ફળ જઈ રહ્યા છે. અહીંયા જે પોલીસ ચોકી આવેલી છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. અનેક દુકાનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ સિંગણપોર વિસ્તાર અને ડભોલી વિસ્તાર છે તે ક્યાંક ને ક્યાંક સંપર્ક વિહોણું થયું તેવું લાગી રહ્યું છે, બેટમાં ફેરવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક કોર્પોરેટર નથી દેખાતા, પણ અન્ય વિસ્તારના જે કોર્પોરેટર છે તે અત્યારે મહા મહેનતે જે કહેવાય કે આ પાણી કાઢવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કઈ રીતના મહાનગરપાલિકાના કર્મચારી અંદર કહેવાય કે ગોટા મારીને જે કચરો કાઢવાના પ્રયત્નો કરી રહ્યા છે અને અત્યારે આ રીતના જે કહેવાય કે પરિસ્થિતિ સર્જાય છે, લોકો હેરાન પરેશાન છે અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાના પાપના લીધે અત્યારે જે આ પરિસ્થિતિ સર્જાય તેવું લાગી રહ્યું છે. સુરતનું આ જે કહેવાય કે કતારગામ વિસ્તારમાં અત્યાર સુધી સારી જે કહેવાય કે ડ્રેનેજની જે જે કહેવાય કે કન્ડિશન બતાવવામાં આવતી હતી, પરંતુ વિપરીત પરિસ્થિતિ આ ચોમાસાએ ખોલી નાખી છે. વહેલી જે વહેલી સવારથી જ જે વરસાદ છે તે વરસી રહ્યો હતો અને જેને લઈને જ સુરતના ડભોલી, સિંગણપોર અને કતારગામ સુધીના જે વિસ્તારમાં જે વિસ્તાર છે તે બેટમાં ફેરવાયો છે. કોર્પોરેટર છે નરેન્દ્ર પાંડવ, તેની સાથે વાત કરીશું. કેટલી તકલીફો પડી રહી છે લોકોને?
અત્યારે હું બહારગામ હોવાને કારણે સવારે આવ્યો અને મને પ્રજાનો ફોન આવ્યો કે પાંડવ સાહેબ તમે જલ્દી આવો, અહીંયા પાણી ભરાઈ ગયા છે અને સિંગણપુરથી ડભોલી પહેલેથી નીચો ભાગ પડ્યો છે, જેથી અત્યારે પાણી વરસાદ ફૂલ આવવાને કારણે ભરાણું છે અને અધિકારીઓને બોલાવીને તાત્કાલિક નિરાકરણ કરીએ છીએ.
ક્યાં ક્યાં પાણી ભરાયા છે?
અત્યારે અમારો મેઇન વિસ્તાર છે ડભોલીથી સિંગણપુર ચાર રસ્તા સુધીનો.
નરેન્દ્રભાઈ, જે રીતે સ્થિતિ સર્જાય કે મહાનગરપાલિકાનું તંત્ર છે ખારે ગયું એવું લાગી રહ્યું છે?
હવે આમાં કેવું છે, વરસાદ ધાર્યા કરતાં વધારે આવી રહ્યો છે, જેને કારણે આ પાણી ભરાઈ રહ્યું છે એવું અમને દેખાય છે.
હજી બી વરસાદ વરસી રહ્યો છે, પરિસ્થિતિ હજી બગડી શકે તેવું લાગી રહ્યું છે.
હાલની પરિસ્થિતિ અમને બી લાગે છે વરસાદ વધારે પડી રહ્યો છે, જેથી પ્રજાને નુકસાન ના થાય, જેથી અમે અધિકારીઓ અને મારી સાથે સ્થાનિક બધી પ્રજાઓ અને અમે કોર્પોરેટર સાથે રહી અને નિરાકરણ કરી રહ્યા છીએ.
માત્ર ને માત્ર બે ચાર કર્મચારી દેખાઈ રહ્યા, બીજા કર્મચારીઓ ક્યાં છે?
ના, બે ચાર નથી, બધી અલગ અલગ જગ્યાએ જે જગ્યાએ ડ્રેનેજના ઢાંકણા હોય ત્યાં બધી અલગ અલગ જગ્યાએ ઊભા છે અને અલગ અલગ કામગીરી ચાલુ થઈ રહી છે.
તો ડ્રેનેજના ઢાંકણા ખુલતા કેમ નથી?
હવે ડ્રેનેજના કારણે એવું છે કે વરસાદ જે આવે છે એને કારણે કચરો અંદર ભરાઈ રહ્યું છે, જેથી ભરાઈ રહ્યું એટલે પાણી ના જાય એટલે કચરો કાઢી એટલે ચાલુ થઈ ગયું છે અત્યારે હાલમાં.
નરેન્દ્રભાઈ, માત્ર તમે દેખાઈ રહ્યા છે, અહીંના સ્થાનિક કોર્પોરેટર નથી દેખાઈ રહ્યા, લોકોનો રોષ છે.
એમાં એવું છે, મારી કોર્પોરેટર તરીકે મારી ફરજ આવું છું ને મારી ફરજ નિભાવું છું, બીજાનું કંઈ ના કહી શકું.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે જે રીતની પરિસ્થિતિ સર્જાઈ છે સુરતના સિંગણપોર વિસ્તારમાં આ રીતના પાણી ભરાવાની સમસ્યા જે છે તે સર્જાય છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયું છે, લોકો હેરાન પરેશાન છે, નાના નાના બાળકો છે તે પણ આ પાણીમાંથી પસાર થવા પર મજબૂર બન્યા છે. જોખમી રીતે જે કહેવાય કે અત્યારે આ રીતના જે નાના નાના બાળકો છે તે પોતાના વાલીઓ સાથે જઈ રહ્યા છે. સુરતના કતારગામ વિસ્તારની વાત કરીએ તો આ ફાટી હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે. અત્યારે પણ જોઈ શકાય છે કે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો કતારગામ વિસ્તારમાં જ આ પ્રમાણનો વરસાદ અત્યારે વરસી રહ્યો છે. અન્ય વિસ્તારોની વાત કરીએ તો ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ કતારગામ વિસ્તાર, કતારગામ ઝોનમાં ખાસ કરીને વાત કરીએ તો ડભોલી વિસ્તાર છે તે અત્યારે બેટમાં ફેરવાઈ ગયો છે. મહત્વની વાત એ છે કે મહાનગરપાલિકા તરફથી મોટા મોટા દાવા કરવામાં આવ્યા હતા કે આ વખતે કોઈ પણ નાગરિકોને તકલીફ નહીં પડે, પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે, જે કહેવાય કે સર્વે કરવામાં આવ્યો છે, ત્યારબાદ આ રીતની જે પરિસ્થિતિ સર્જાતી હોય છે જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરીમાં છે તે કરોડો રૂપિયા ખર્ચાતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કરોડો રૂપિયા ખર્ચાતા હોય આ પરિસ્થિતિ જોઈને લાગી રહ્યું છે કે માત્ર ને માત્ર કાગળ પર ખર્ચાયા હોય તેવું લાગી રહ્યું છે અને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જોઈ શકાય છે કે કેટલાક વાહનો છે તે પાણીમાં ગરકાવ થયા છે અને જેના કારણે જે વાહનો બગડી જવાની પરિસ્થિતિ પણ સર્જાતી હોય છે. લોકોને જે કહેવાય કે લાખો રૂપિયાનું નુકસાન થતું હોય છે. આ જે તમામ વસ્તુઓ છે તે મહાનગરપાલિકાના પાપે સર્જાય હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે સિંગણપોરના વિસ્તારમાં જે આપણે ઊભા છે ત્યાં આગળ સિંગણપોર ચાર રસ્તા પાસે અત્યારે આ પ્રમાણેની પરિસ્થિતિ સર્જાય છે અને ઘૂંટણ સમા પાણી છે ત્યાં આગળ જોઈ શકાય છે કે લોકો અત્યારે હેરાન પરેશાન છે, વાહનો બગડી ગયા છે. લોકો સાથે વાત કરવાના પ્રયાસો કરીશું, પરંતુ લોકો છે તે બચી બચીને જઈ રહ્યા છે. સુરતનો સિંગણપોર વિસ્તાર છે તે અત્યારે બેટમાં ફેરવાયો છે. ડભોલી ચાર રસ્તાથી લઈને સિંગણપોર ચાર રસ્તાથી લઈને છેક જે મંદિર આવેલું છે શંકર ભગવાનનું, ત્યાં સુધી પાણી ભરાયા છે. વેદ રોડ સુધી આખો વેદ રોડ છે તે અત્યારે પાણીમાં ગરકાવ થયો છે અને લોકો હેરાન પરેશાન છે. ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ છે તે મહાનગરપાલિકાના પાપે થયું હોય તેવું લાગી રહ્યું છે. સર્વે કરવાના દાવા કરવામાં આવે છે કે સર્વે કરીને આ વખતે પ્રી મોન્સૂનની કામગીરી છે તે કરવામાં આવી છે, પરંતુ વાસ્તવિકતા બિલકુલ અલગ જ દેખાઈ રહી છે. દ્રશ્યમાં જોઈ શકો છો અત્યારે જે સિંગણપોર પોલીસ ચોકી બનાવેલી છે તે અત્યારે એ પણ પાણીમાં ગરકાવ થઈ છે અને જે પોલીસ કર્મચારી છે તે પણ લોકો હેરાન પરેશાન છે. જોઈ શકાય છે કે લોકો છે તે સિંગણપોર વિસ્તારમાં સંપર્ક વિહોણા બન્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ જે સુરતનો વેદરોડ વિસ્તાર છે તે કેટલાક ગામોને અને કેટલાક શહેરોને જોડતો વિસ્તાર છે, રોડ છે. ત્યાં આગળ લોકોએ હવે મહા મહેનતે બચી બચીને જવું પડ્યું છે. કેટલીક દુકાનો પણ પાણીમાં ગરકાવ થઈ રહી છે, તો જે કહેવાય કે ફોર વ્હીલ છે તે પણ જે પાણીમાં ગરકાવ થઈ રહી છે અને ડૂબી ગઈ છે, જેના કારણે લોકોએ હેરાન પરેશાન લોકોએ હેરાન પરેશાન થવું પડી રહ્યું છે અને લોકો છે તે અત્યારે આ વરસાદમાં જે કહેવાય કે મહા મહેનતે બચીને જઈ રહ્યા છે. મોડી રાત્રે જે પ્રમાણે વરસાદ વરસ્યો હતો ત્યારે લોકોએ છે તે ગાડી પાર્કિંગ છે તે આ રોડ પર કર્યું હતું, પરંતુ તેમને ખબર નહીં હતી અને તેમને મોકો જ નહીં મળ્યો હતો કે આ પાણીમાંથી તેઓ તેઓની ગાડી છે તે ગરકાવ થઈ જશે. કે દ્રશ્યમાં જોઈ શકો છો કે અત્યારે આ પોલીસ ચોકી છે તેને પણ લગોલગ જે પાણી આવી ગયું છે, જેને લઈને પોલીસ કર્મચારી પણ છે અત્યારે હાથથી અને પગથી જે પાણી કાઢતા દેખાય છે. સુરત શહેરમાં કતારગામ વિસ્તારમાં જે પ્રમાણેની પરિસ્થિતિ સર્જાય છે ત્યારે લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આગ ફાટી હોય અને હજી પણ જે વરસાદ છે તે ચાલી રહ્યો છે. જે કહેવાય કે સ્થાનિક કોર્પોરેટર અને ધારાસભ્યનું ઘર પણ આ જ રોડ પર આવેલું છે. ધારાસભ્ય વિનુ મોરડિયા છે, તેમનું ઘર પણ છે તે આ જ આ જ વિસ્તારમાં આવેલું છે અને આ જ રોડ પર આવેલું છે. લોકોનો આરોપ છે કે ચૂંટાયેલા અધિકારી કોઈ પણ ફરક ક્યાં નથી, મહાનગરપાલિકાના કર્મચારી હજી પણ એસી ચેમ્બરમાં બેઠા હોય તેવું લાગી રહ્યું છે. ઘરમાં છે કહેવાય કે આજે રવિવારનો દિવસ છે, જેને લઈને રજાનો દિવસ છે, એટલે કહેવાય કે પોતાની જવાબદારીથી હાથ ખંખેરી રહ્યા હોય તેવી લાગી રહ્યું છે. કારણ કે આજે જે સિંગણપોર વિસ્તારની પરિસ્થિતિ જે સર્જાય છે તે ખૂબ જ ભયાનક અને ગંભીર સ્થિતિ છે. આ હજી પણ જે રીતના વરસાદ વરસી રહ્યો છે અને પાણીનું જે સ્તર છે તે વધી રહ્યું છે, દુકાનદારના જીવ છે તે તારવે ચોંટી ગયા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે હવે લગોલગ છે તે પાણી છે તે દુકાનને આવીને દેખાઈ રહ્યું છે. લોકો સાથે વાત કરીશું, કેટલી તકલીફો પડી રહી છે?
બહુ તકલીફ પડી રહેશે. ઘડી ઘડી હમાણા પાણીમાં અમારે હાલીને જવું પડે છે ઓલા છેડે ડભોલી સુધી, તો પછી વાહન ચાલતા નથી, કોઈ વસ્તુ નથી મળતી, રિક્ષા વાહનો.
બિલકુલ, તો જોઈ શકાય છે કે અત્યારે આ રીતની પરિસ્થિતિ સર્જાય છે, લોકો હેરાન પરેશાન છે. શું કહેશો, કેટલી તકલીફો?
બહુ તકલીફ પડી રહી છે. સવારે છ વાગ્યાનું આ ભરેલું છે પાણી, પણ જાતું નથી.
કેટલા વાહનો ડૂબી ગયા છે?
બહુ બધા વાહનો ડૂબી ગયા, તમે જોઈ શકો છો. કાર છે, આ પેલી કાર છે, બહુ બધા વાહનો બંધ પડેલા પણ છે.
મહાનગરપાલિકાનો કોઈ કર્મચારી આવ્યો?
હા, આવ્યા છે, એને ગટરના ઢાંકણા સાફ કરેલા છે, ઘણું કામ કરેલું છે.
ખુલી રહ્યું છે કે નથી ખુલી રહ્યું?
હા, ખુલી રહ્યું છે,
પાણી ઉતરી રહ્યું છે?
પાણી ઉતરી રહ્યું છે, પણ ભરેલું જેટલું છે ને તો વાર લાગશે એવું.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે સુરતના સિંગણપોર વિસ્તારમાં જે પરિસ્થિતિ સર્જાય છે, લોકોએ મહા મહેનતે અત્યારે આમ નીકળી નીકળીને જવું પડી રહ્યું છે. લોકો હેરાન પરેશાન છે, કારણ કે જે રીતની પરિસ્થિતિ જે સર્જાય છે તે અત્યારે સુરતના વેડ રોડ વિસ્તારમાં સર્જાય છે. ખાસ કરીને વાત કરીએ તો અહીંયા પાણી ભરાવાની સમસ્યા છે તે સર્જાય છે અને લોકો હેરાન પરેશાન છે. અત્યારે પણ જે રીતના વરસાદ વરસી રહ્યો છે, સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ છે તે પણ અત્યારે પાણી કાઢવાના પ્રયાસો કરી રહ્યા છે. વહેલી સવારથી જે પાણી કાઢી રહ્યા છે, પરંતુ જે રીતની સ્થિતિ છે તે સર્જાય છે ત્યારે પાણી હજી પણ નથી નીકળી રહ્યું. મહાનગરપાલિકાના કર્મચારી છે તે માત્ર એક સાધનથી જે કહેવાય કે આ ગટર હટાવવાની કોશિશ કરી રહ્યા છે, ગટરની ચેમ્બર ખોલવાની કોશિશ રહ્યા છે કરી રહ્યા છે, પરંતુ જે કહેવાય કે તેઓથી આ ચેમ્બર નથી ખુલી રહી અને તેના લીધે જ હેરાન પરેશાન છે લોકો. અત્યારે આ પાણીમાંથી પસાર થવા પર મજબૂર બને. આ જે બાળકોને લઈને કેટલી તકલીફો પડી રહી છે?
અરે ફૂલ તકલીફ પડી છે અત્યારે તો પાણી.
ક્યાં જાઓ છો તમે અત્યારે?
અત્યારે પાછા ઘરે જઈએ છીએ.
ક્યાં ગયા હતા?
ખાલી જસ્ટ આંટો મારવા ગયા હતા.
બિલકુલ, તો જે નાના નાના બાળકોને લઈને અત્યારે લોકો છે તે જઈ રહ્યા છે સુરતના સિંગણપોર વિસ્તારમાં અને કતારગામ ઝોન વિસ્તારમાં ખાસ કરીને આ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં કે કઈ રીતના અત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ખાસ જે ગાડીઓ છે તે પણ અત્યારે ડૂબી ગઈ છે અને મહાનગરપાલિકા તરફથી જે ગટરની ચેમ્બર ખોલવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ ચેમ્બર છે તે હજી પણ ખુલી નથી રહી, જેના કારણે જ આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. સુરતના જે ડભોલી વિસ્તાર અને સિંગણપોર વિસ્તાર જે રોડ આવેલો છે તે બેટમાં ફરાયો હોય તેવું લાગી રહ્યું છે અને અત્યારે લોકો છે તે મહા મહેનતે આ રીતના બચી બચીને જઈ રહ્યા છે ત્યારે લોકો હેરાન પરેશાન છે. ખાસ કરીને વાત કરીએ તો આ વિસ્તારમાં પહેલા ક્યારે પણ આ રીતનું પરિસ્થિતિ નથી સર્જાઈ, પરંતુ જે રીતનું નવો રોડ ડેવલપ કરવાનો હતો અને ડેવલપ કરવામાં પણ આવ્યો છે, પરંતુ જે જે ગટરની ચેમ્બર અને ડ્રેનેજની ચેમ્બર નાખવાની હોય છે અને ચેમ્બરમાં જે કહેવાય કે આવા સમયે જે પાણી પૂરતું જે કહેવાય કે નીકળી શકે તેનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારનું આયોજન નહીં હોય તેને લાગી રહ્યું છે. અધિકારીઓ છે તે લાખો રૂપિયા પગાર લેતા હોય છે, જે એન્જિનિયર હોતા હોય છે તે પણ જે કહેવાય કે લાખો રૂપિયા પગાર લેતા હોય છે અને આ રીતની કામગીરી પર અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે કે કઈ રીતની જે કહેવાય કે આયોજન કરવામાં આવ્યું હશે, કઈ રીતનું આયોજન કરવામાં આવે છે જેથી આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવે દુકાનદારો છે તે પણ તેઓનો પણ જીવ તાળવે ચોંટતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વરસાદ પણ વરસી રહ્યો છે અને પાણીનું જળસ્તર છે તે વધી રહ્યું છે. ચિંતાતુર દુકાનદારો થઈ રહ્યા છે, ત્યારે દુકાનદાર અત્યારે આ રીતના જે કહેવાય કે દુકાન ખોલીને બેઠા છે અને પોતાનો સામાન કઈ રીતના બચાવી શકે તેનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. હું દુકાનદાર સાથે વાત કરવાના પ્રયાસો કરીશું કે ભાઈ, કેટલી તકલીફો?
અરે પણ જોરદાર દર વર્ષે પાણી ભરાય છે એટલું ને એટલું સાહેબ.
બિલકુલ, તો સુરતના જે વેડરોડ વિસ્તારમાં છે તે અત્યારે આ પ્રમાણની પરિસ્થિતિ સર્જાય છે ત્યારે લોકો હેરાન પરેશાન છે અને ચાર કિલોમીટર સુધી પાણી ભરાયું છે અને આ સિંગણપોર ડભોલી વિસ્તાર છે તે બેટમાં ફેરવાયું હોય તેવું લાગી રહ્યું છે. જી.
બિલકુલ, આપની પાસે પાછા આવીશું. તો જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. સીધી તસવીરો આપને સુરત શહેરથી દેખાઈ રહ્યા છે, જ્યાં કમરસમાં પાણી ભરાયા છે. અડધે અડધી ગાડીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને લોકોને પણ હાલાકી પડી રહી છે. સુરત શહેરમાં ધોધમાર વરસાદ છે. વેડ રોડ વિસ્તાર જળમગ્ન થયો. ઠેર ઠેર રસ્તાઓ પર પાણી ભરાયા છે. રોડ પર બે થી ત્રણ કિલોમીટર સુધી પાણી ભરાયા. ધોધમાર વરસાદથી સુરતીઓ મુશ્કેલીમાં મુકાયા છે. તો સુરત શહેરમાં આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ. ડભોલી સિંગણપોર પાણીથી બેટમાં ફેરવાયું છે, જેના દ્રશ્યો સામે આવ્યા. વેડ રોડ કતારગામ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી ભરાયા. ચાર કિલોમીટર સુધી રોડ પાણીમાં ડૂબ્યો છે. પાણી ભરાતા લોકો હેરાન પરેશાન. સુરત શહેરમાં ધમાકેદાર વરસાદ છે. કતારગામ ખાતે પાણી ભરાયા છે. હાથી મંદિરની સામે વરસાદી પાણી ભરાયા. વૈકુંઠધામ સોસાયટીની બહાર પણ પાણી પાણી જોવા મળ્યું. તંત્રના પાપે વાહન ચાલકો હેરાન પરેશાન થતા પણ જોવા મળ્યા છે. વાહન બંધ પડી જતા તેને ધક્કા મારવાનો વારો આવ્યો. સુરત જિલ્લામાં સવારથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. બારડોલી, કડોદરા, પલસાણામાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા છે. સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. SandeshNews પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. સુરત શહેરમાં કમર સુધીના પાણી, રસ્તાઓ પર પણ પાણી હજી ઓસર્યા નથી. તંત્રના પાપે વાહન ચાલકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને બીજી તરફ હજી પણ સતત વરસાદ ચાલુ છે. હાથી મંદિરની સામે પાણી ભરાયા. કેટલી જગ્યા પર ગટર ઉભરાવાની પરિસ્થિતિ પણ સર્જાઈ છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન વરસાદ નોંધાયો.
ખેડૂતો જે વરસાદની રાહ જોતા હતા, આખરે તે વરસાદ આવી ગયો. ચોવીસ કલાક દરમિયાન અલગ અલગ જગ્યાઓ પર વરસાદ વરસ્યો છે. ક્યાં કેટલો વરસાદ તેની વાત કરીએ. બારડોલીમાં લગભગ છેલ્લા ચોવીસ કલાકમાં ત્રીસ મિલીમીટર આસપાસ વરસાદ, ચોર્યાસીમાં સોળ, પલસાણામાં બત્રીસ, કામરેજમાં પચાસ મીમી વરસાદ છે. ઓલપાડમાં સોળ, માંગરોળમાં અઢાર, માંડવીમાં છ મીમી વરસાદ વરસ્યો છે. મહુવામાં બે, ઉમરપાડામાં સાત અને સુરત સિટીમાં સત્તર મીમી વરસાદ વરસ્યો છે. તો સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છે. ઓલપાડ, માંગરોળ, કામરેજ તાલુકામાં પણ વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદથી હાઈવે પર પાણી ભરાયા. વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ છે. SandeshNews પર એક્સક્લુઝિવ દ્રશ્યો, આ બંને તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર. એક તરફ વરસાદી પાણી ભરાયા છે તો બીજી તરફ એ વરસાદી પાણીમાં લોકોને નીકળવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે.